હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પૂજા કી રસોઈમાં. આજે આપણે બનાવીશું ગરમા ગરમ પાલક પકોડા. તો આપણે એના માટે મોટી તપેલી લીધી છે. એમાં આપણે 100થી 150 ગ્રામ પાલક ધોઈને સાફ કરીને ચોખ્ખી કરીને લીધી છે, તે નાખશું. હવે એમાં નાખશું બે કાપેલી ડુંગળી, એમાં નાખશું ધાણા એક વાટકી, નાખશું 7થી 8 કળી લસણ વાટેલી, એમાં નાખશું 6થી 7 મરચાં કટિંગ કરેલા, આદુનો નાનો ટુકડો ક્રશ કરેલો નાખીશું. એમાં નાખશું સૂકા ધાણા શેકીને અધકચરા વાટી લીધા છે તે નાખશું 1 ચમચી. નાખશું જીરું 1 ચમચી વાટેલું. એમાં નાખશું અજમો, અડધી ચમચી હળદર નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. એમાં બાફેલા 2 બટાકા નાખશું હાથેથી મેશ કરીને. હવે એમાં આપણે ચણાનો લોટ નાખશું, 4 ચમચી ચણાનો લોટ અને 2 ચમચી ચોખાનો લોટ નાખશું, જેથી આપણા પકોડા ક્રિસ્પી થાય. ભેગું કરી લઈશું. આપણું પાલક પકોડાનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકશું. તેલ ગરમ થઈ ગયા પછી આપણે પકોડાને તળી લઈશું. ગરમ થઈ ગયું છે. હવે આપણે પકોડા તળવાની તૈયારી કરશું. આપણે પકોડાને ધીમા ગેસેથી તળવાના છે, તેથી તે કાચા રહે નહીં. જોઈ શકો છો મિત્રો, આપણા પકોડા તળીને તૈયાર થઈ ગયા છે.
આપણા પાલક પકોડા બનીને તૈયાર થઈ ગયા છે, જોઈ શકો છો મિત્રો.